તો મારા કલેજા જય દ્વારકાધીશ. આ બ્લોક હાવ મિની છે, એટલે હાવ નાનો બ્લોક છે. આમાં તરત જ આપણે ભરવાનું જાય ગાંધીધામ. ગાંધીધામથી ભરવાનું છે રિટર્ન. આપણે આપણે ગાંધીધામથી રિટર્ન પાછું ભરવાનું છે ગળુનું, એટલે હાવ તરત જ બ્લોક પૂરો થઈ ગયો. કેમ કે ઉતામળી એવી હતી એટલે તરત જ મારા કલેજા બ્લોક પૂરો થઈ ગયો. એટલે આખો બ્લોક જોવાનું ભૂલતા નહીં, મજા આવી છે. અને અંદર તરત જ ભાડું મળી ગયું. હું ભાડું ભરવાનું છે બધી તમને આખો વીડિયો જોવો તો ખબર પડી જાય. એટલે ડાયરેક્ટ આપણે જો ખાલી કરી ડાયરેક્ટ પોતે જ ગયા હતા ગાંધીધામ. ગાંધીધામથી ખાલી કરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા ભરવા. ભરવા આપણે પોતે ગયા હતા રાજકોટથી ભરવાનું છે વાનું પિસ્તાલીસો ભાડું છે, એટલે પૂરેપૂરું ભાડું છે, એટલે આપણે કંઈ ટેન્શન લીધા વગરની વાત છે. આજ બગોદરાનું ખારું, ભાઈ આપણે બગોદરાનું ખારું નહીં છોરી, પણ આ આપણે ખારું કે કંસમાં જાય અને ખારું નથી આવતું, એનું નામ મને નહીં આવડતું, ભૂલાઈ ગયું અત્યારે. પછી આપણે ડાયરેક્ટ નાખીને સમજી લો ને કે ચોલાર ભરવાનું છે. ચોલાર તમને ખબર હોય ચોલાર કીને કહેવાય, એ ચોલાર ભરવાનું છે. એ ચોલાર આરણાની ભરવાનું છે ને ગળુની ભરવાનું છે, બે ચોલાર ભરવાનું છે. પિસ્તાલીસોમાં જો આપણા તમે બતાડું ચોલાર, આ ચોલાર જો ગાડી આડે ને વગડે તરત જ લોડ થઈ ગઈ હતી. પછી લોડ કરીને ડાયરેક્ટ સીધા આપણે પોતી ગયા, પોતી જવા ખાલી કરવા જવાનું છે, ત્યાં પોતી ગયા હતા. હવે બ્લોક વધારે ઉતાર્યો નથી, ખાલી કરવા તો જો આ પોતી ગયા ત્યાં. તો આ વીડિયો અહીંયા હવે આપણે પૂરો કરી દઈએ. એટલે ખાલી કરવા તમને ખબર હતી, ખાલી તો બે ઠેકાણે થઈ જ જાય રાતે. ખાલી કરીને આપણે ઘરે ડાયરેક્ટ હોઈ ગયા હતા. તો તમે આ વીડિયો આખો જોવા માટે thank you. મારા કલઈ જાવ. આ સવારે જો બીજે ઠેકાણે સવારે આવ્યા હતા અને આ વીડિયો અહીંયા બ્લોક પૂરો કરી દઈએ. મારા કલઈ.